પાલીતાણા તાલુકાના હણોલ ગામનો હું મતદાર છું. મેં મારા મતાધિકારનો આજે મારા પરિવાર સાથે, મારા ગ્રામજનો સાથે ઉપયોગ કર્યો છે. આપ સૌએ જોયું હશે, રામજી મંદિરે દર્શન કરીને ગામની પહેલી વખત મતદાન કરી રહેલી દીકરીઓ સાથે અમે લોકોએ શંખ અને ઝાલરના નાદ સાથે સામૂહિક રીતે પદયાત્રા કરીને મતદાન મથક સુધી પહોંચ્યા. અમે અમારો મત આપ્યો. હું સવારથી રાજ્યની અંદર દ્રશ્યો જોઈ રહ્યો છું. એ દ્રશ્યો બતાવે છે કે લોકોનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી સાથે છે. જનતાની શ્રદ્ધા ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને મોદીજી પ્રત્યે છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે. ગુજરાતમાં એક સીટ નિર્વિરોધ ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે. 25 સીટ પર વોટિંગ છે, એટલે કે 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. 370 પ્લસ ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય કક્ષાએ સીટો આવશે. 400 પ્લસ સાથે ફરીને એક વખત મોદીજીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનશે.